હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત V K ગોયલ અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel V K vlog Gujarati. So welcome back to our new video. અને ફરીથી આજે હું આવી ગયો છું તમારા સામે એક નવો જ વિડીયો લઈને. અને આજના વિડીયોમાં કંઈ ખાસ એવું છે કે મારી કુળદેવી કે જેનો હું પરમ ભક્ત છું એવા મા ખોડલરાજના દર્શન કરવા માટે આજે અમે વઢિયારમાં બેઠેલી મા ખોડલરાજના દર્શને જઈ રહ્યા છીએ. સો જો ફેમિલી સાથે મળીને અમે જઈ રહ્યા છીએ, ફૂલ ફેમિલી, અને મારા રાજુભાઈને પણ આવે છે. સો બે ગાડી લઈને જવું પડશે, કેમ કે એક ગાડીમાં બધા આવી શકે એમ હતું નહીં. સો સ્ટે ટ્યુન, જોતા રહેજો, વિડીયોમાં ખૂબ મજા આવશે. હજુ તો અમે અહીંયા કેટલા આઠ આઠ વાગ્યામાં ત્રણ મિનિટની વાર છે ને હવે નીકળીએ છીએ. સો બનાવી રહેજો, ખૂબ મજા આવશે. તો ચલો મળાવું તમને હવે આપણા વેવાઈ સાથે. જો જય માતાજી, જય માતાજી, જય માતાજી. કેમ છો, મજામાં? જો આ પલકબેન ને બધા આવી ગયા. જો જય માતાજી, જય માતાજી રંજનબેન. જો આ અમારા રાજુભાઈની ગાડી છે અને આ છે આપણી સ્કોર્પિયો. તો આજે બંને ગાડી લઈને જઈ રહ્યા છે.
सफरनामा सवालों का सफरनामा शुरू तुमसे खत्म तुम पे सफरनामा। ओ जिसे ढूंढा जमाने में।
સો જો વિરમગામ ચોકડી આવીને ઊભા છીએ. પાછળ રાજુભાઈની ગાડી આવે છે. એમને કીધું છે કે તમે ઊભા રહો, ચા પાણી કરીએ. એમાં રાજુભાઈ ને ચેતન ને બધા એ ગાડીમાં જ છે. તો જો તમે એ આવી ગયા છે.
ગાઈઝ, અને તમને એક વસ્તુ બતાડું, અમને અહીંયા એસઆરએચ નો અભિષેક શર્મા જોવા મળે છે. તમે જોઈ શકો છો ત્યાં ગલ્લા ઉપર અભિષેક શર્મા જોવા મળી ગઈ છે.
હા હા હા, શું કહો છો તમે? How's your feeling?
બસ જો હવે break, First first break લીધો છે, બરાબર.
How's your feeling? હા, પલકબેન આવ્યા, પલકબેન આવ્યા. જો જો કઈ
આજે અમારા પલકબેન બહુ
રાજુભાઈ ડ્રાઈવર, how's your જોશ?
મને આપો, ચા આપો.
ગાઈઝ, અત્યારે અહીંયા અમે ચા પીવા માટે ઊભા રહ્યા હતા, તો અમે લોકોએ ચા પી લીધી છે હવે. અને હા, આ લોકોએ દવા પીધી ગાઈઝ અત્યારે.
દવા પી લીધી યાર.
તમે લોકોએ કેમ દવા પીધી અત્યારે?
અત્યારે ગભરામણ જેવું થતું હતું એટલા માટે વાઇબ્રેટ જેવું થતું.
વોમિટિંગ ને એ બધું થતું હતું આ લોકોને ગાડીમાં, એટલા માટે આ લોકોએ આ દવા લીધી. અને ગાઈઝ, મારા પર ગરમ ગરમ ચા ઢરી ગઈ અહીંયા, તો મને બહુ જ બળે છે અહીંયા.
હા, તો ક્યાં બહુ સારું કહેવાય, ભગવાનની કૃપા હે. અને ગાઈઝ, આજે બહુ જ મજા આવવાની હે ને, કારણ કે ફૂલ ફેમિલી જઈએ છીએ ટ્રીપ પર.
હા, જે બહુ જ મજા આવશે. પલકબેન જો જાય છે ફોટો પડાવવા ટ્રીપ પર.
લાવો ને એક કાપો.
નહીં, એટલે એક આ એક બે વીકથી પ્લાન બનતો હતો કે જવું છે જવું છે.
અને ગાઈઝ, ચલો ગોટલી ખાવી. ચલો ગાઈઝ, ગોટલી ખાવી.
હા, લાઈન અમારે આખો દિવસ આવી રીતે અચર પચર ચાલ્યા કરશે.
મોટી મમ્મી, એક ગોટલી આપો, લાવ. તો ગાઈસ તો ગાઈસ આઈ આપણા મયંક.
લાવ ને એક લાવ.
તો જોઈ લો આપણી ફૂલ ફેમ. મોટી મમ્મી પાસે હે જો ગાઈસ આપણી ફૂલ અને આપણો પેડ્રો પેડ્રો આપણા પલક બેન. તો ગાઈસ, ચલો બન્યા રહેજો તમે આગળના બ્લોગમાં. બેન, આજે કેવું મસ્ત લાગે બોલો.
પહોંચીએ ભાઈ, ખબર પડે ચેવું લાગે ચેવું નહીં.
એટલે આમ ટ્રીપમાં શું કહે છે તમને?
તમને ને મને એક જ પ્રોબ્લેમ, હવે રહેવા દો.
એટલે મને એટલું બધું નહીં ગાઈસ, વધારે પ્રોબ્લેમ ના થતી હતી એટલે મને મારી પર ટ્રાયલ કરી ગોળીની તમે.
સૌથી પહેલી મેં પીધી હો, કોઈએ નથી પીધી ગોળી.
કુછ ભી કુછ ભી ગાઈસ, કુછ ભી કુછ ભી. તો ગાઈસ, ચલો ફોટા ફોટા શૂટ થઈ ગયા છે ગાઈસ, જોઈ શકો છો.
ख्वाबों के परिंदे, ओहो क्या पता जाएंगे कहाँ। खुली है जो पर कहेगी नजर लगत, फिक्रें जो थी पीछे रह गई, निकले उनसे आगे हम, हवा में बह रही है।
સો ચલો પહેલાં તો ડીઝલ કરાવી લઈએ. જો વહુ અને મયંક.
હાય ગાઈસ, મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું, દુબળાઈ જોઈ ન દેરું જાગ્યું મારા બાપનું. જાગી માઈ સાયકલ નો વેતન તો સ્કોર્પિયો તુનાઈ, બજારે બેહાડ્યા કેળ બોધી રડવાઈ. નથી ગુજર જોત પાટીયો એ પડી જાય પાટીયો, મુસના ઓકળા ધન લાગે દૈત્યની આ દેવીઓ. અલ્યા ભાઈ, ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા.
सफरनामा सवालों का सफरनामा शुरू तुमसे खत्म तुम पे सफरनामा। ओ जिसे ढूंढा जमाने।
વરાણા ધામ ખોડિયારમાંના મંદિર. જો પાર્ટી અમારે બધા થાકી ગયા. રાજુભાઈ થાક્યા જ નથી ને? તો ચલો મળીએ, પહેલાં મંદિરમાં જઈને દર્શન કરીએ અને પછી મળીએ. શું છે ત્યાંનું ઇતિહાસ પણ જાણીએ કંઈ, પછી બતાવું વિડીયોમાં તમને.
મંદિરના પ્રાંગણમાં આવી ગયા છે તો થયું કે પહેલાં માતાજીને પ્રસાદ ચડાવી દઈએ. હવે અહીંયા વરાણા જે ખોડિયાર માનું મંદિર છે ત્યાં માને અહીંયા મનગમતી પ્રસાદ એટલે કે ઘાણી. સો અહીંયા બધા ઘાણીનો પ્રસાદ ધરાવે છે માતાજીને. તો અમે પણ ભાઈને કહ્યું કે અમને માતાજીના પ્રસાદ રૂપે ઘાણી હોય તો આપો. તો ભાઈએ જો અમને ઘાણીનો પ્રસાદ આપ્યો છે. તો હવે પ્રસાદ લઈને અંદર જઈએ અને મા ખોડિયાર માને આરાધના કરીએ કે હે મા, જેવી રક્ષા કરો છો એવી હંમેશા રક્ષા કરતા રહેજો અને જેટલા પણ અમારા લાગતા વળગતા છે એ બધા એની રક્ષા કરજો. તો ચલો મા ખોડિયાર માનું નામ લઈને અંદર પ્રવેશ કરીએ.
બૂટ.
ખોડિયાર માતાજીનું આ મંદિર સમી તાલુકાના વરાણા ગામમાં આવેલું છે. ખોડિયાર માનું આ મંદિર સો વર્ષ જૂના ઇતિહાસને પ્રદર્શિત કરે છે. નવું બનેલું આ મંદિર અદ્ભુત કળા અને રહેવા જમવાની સુખડ સગવડતા ધરાવે છે. વઢિયાર સમાસુકા પ્રદેશમાં સેલિબ્રેશનની ચિંગારીઓ જ્યારે ફૂટી રહી છે ત્યારે આ પ્રદેશનું આસ્થાનું સૌથી મોટું સ્થાનક એટલે વરાણાની માતાજી શ્રી ખોડિયાર. આમ તો આ શ્રી ખોડિયાર સમગ્ર ગુજરાતમાં પૂજાતી સૌથી મોટી લોકદેવી છે. સૌરાષ્ટ્રમાં ખોડિયાર માના અનેક વિખ્યાત ધર્મ મંદિરો આવેલા છે, પરંતુ વરાણાના સૌથી અલગ, અનન્ય અને વિશિષ્ટ છે. આ એક જગ્યા ખોડિયાર માતાજીના જન્મ સાથે સંકળાયેલી ઘટનાને વધુ સ્પષ્ટ સાથે ઉજાગર કરે છે. મિત્રો, ખોડિયાર માનું વરાણા મંદિર ભારત દેશના પશ્ચિમમાં આવેલા ગુજરાત રાજ્યના પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે આવેલું છે. આ સુપ્રસિદ્ધ મંદિર વરાણા ગામ તાલુકા મથક સમીથી આશરે પાંચથી છ કિલોમીટરના અંતરે આવેલું છે. અહીં વરાણામાં ખોડિયાર જયંતિ નિમિત્તે એટલે કે મહાસુદ આઠમના દિવસે મોટો મેળો ભરાય છે. ખાસ તો અહીંયા માતાજીને પ્રસાદ રૂપે ઘાણી ધરાવવામાં આવે છે. રાજસ્થાનથી ગુજરાત આવતી આવતી વેળાએ આ ખોડિયાર વરાણા ધામના નેહમાં રોકાયા હતા. કહેવામાં આવે છે કે વરાણા ધામની અંદર મંદિરની બાજુમાં જ આ એક તલાવડી આવેલી છે. હવે આ તલાવડીનો ઇતિહાસ જ્યાં સુધી સાંભળવામાં આવ્યો છે ત્યાં સુધી એવો છે કે અહીંથી ખોડિયાર માનો પાડો રોજે સવારે અહીંથી સ્નાન કરીને માતાજીના મંદિરે દર્શન કરવા માટે આવતો હતો. આ એ જ તલાવડી છે કે જ્યાં હાલ કમળ ખીલ્યા ઉઠ્યા છે.
સો ફાઇનલી હાલ અમે દર્શન કરી લીધા છે અને જમી પણ લીધું છે. અને જો બધા અમારા જે લેડીઝો છે એ શોપિંગ કરવા માટે જઈ રહ્યા છે બહાર. હું અને ચેતન અને રાજુભાઈ ત્રણે હવે શાંતિથી અહીંયા મસ્ત જો જગ્યા છે બેસવાની, સો અહીંયા અમે બેસવા માટે આવ્યા છીએ, કારણ કે અહીંયા વાતાવરણ એટલું સુંદર છે ને એટલું રળિયામણું છે, તો એવું થાય છે કે થોડી વાર બેસીએ એક બે કલાક. સો જો પાછળ તમે જોઈ શકો છો આટલું ખુલ્લું મેદાન છે. આ છે પાછળ મંદિર, આ મંદિર છે જ્યાં અમે દર્શન કરવા ગયા હતા. ચલો તો પાર્કિંગમાં આવી ગયા છે. તો ગાડી પાર્કિંગમાં ફસાઈ હતી, માંડ માંડ કરીને બે ચાર ગાડી આગી પાછી કરીને આપણે આપણી ગાડી નીકાળી દીધી છે. તો જુઓ તમને બહાર લાવીને મૂકી દીધી છે અને હવે નીકળીએ, આગળ નીકળીએ અને શું પ્લાનિંગ છે એ રસ્તામાં હું તમને જણાવી દઉં.
ચમચીમાં ઈ નથી ખાતો, એ વાટકીમાં ખાશે. ના લા ભાઈ.
તો ફાઇનલી અમે ડિસિઝન લઈ લીધું છે. વરાણા ખોડિયારમાંના દર્શન કરીને પછી બધાએ નક્કી કર્યું છે કે આપણે જઈશું કુણઘેર માં ચુડેલના દર્શન કરવા માટે. તો અમે આવી ગયા છીએ ચુડેલમાના દર્શન કરવા માટે. તમને બતાવી દઉં, આ મેન બજાર છે કુણઘેર ચુડેલમાના દર્શન કરવા જવા માટેની. સો આગળ બીજા પહોંચી ગયા છે, અમે પાછળ રહી ગયા છે. નહીં દર્શન?
હા, અને જો અને જો પાછળ ટીમ આવી રહી છે, ખુશી, એના મમ્મી, ધરુ અને બીજું કોણ છે?
અને ગાઈસ ગરમી સખત છે.
પલક. હા, અને આ જો અમારા કાંતાબા. તો જો આ છે કુણઘેર આ ચુડેલ માતાજીનું મંદિર. સો અમે બધા આવી ગયા છે દર્શન કરવા માટે. એ જો અહીંયા આટલી બધી ચુંદડીઓ બાંધેલી છે મંદિરે, માં ચુડેલનું એટલું હાથ છે. તો જઈએ ને માતાજીના દર્શન કરીએ.
પાટણથી લગભગ પાંચ કિલોમીટરના અંતરે આવેલું આ એ મંદિર છે. આ મંદિર કુણઘેર ગામમાં આવેલું છે. આ મંદિરની વિશિષ્ટ વાત તો એ છે મિત્રો કે આ મંદિરને હાઈકોર્ટ ઓફ ચુડેલ સરકારના નામથી પણ ઓળખવામાં આવે છે. અહીંયા એક મોટો શેડ બનાવેલો બનાવવામાં આવેલો છે. આ શેડના છત ઉપર લાખોની સંખ્યામાં ચુંદડીઓ બાંધવામાં આવે છે. આ ચુંદડીઓ વિશે વાત કરું તો અહીં બાંધેલી ચુંદડીઓ એમના ભક્તો ચડાવે છે. અહીં દર વર્ષે જૂની ચુંદડીઓ ઉતારી લેવામાં આવે છે અને નવી ચુંદડીઓ બાંધવામાં આવે છે. એનાથી જો આગળ વાત કરીએ તો ચુડેલમાના ઇતિહાસની વાત કંઈક એવી છે કે આજથી હજારો વર્ષ પહેલાં જૂના જામગઢ ગામમાં ચુડેલ માતાનો જન્મ થયો હતો અને તેઓ વાઘેલા કુળના દીકરી હતા. તેમની માતાનું નામ પન્ના શાહ હતું અને તેઓ ઉચ્ચ ઉચ્ચ રાજપૂત કુળના દીકરી હતા. ચુડેલ માતાજીનું મૂળ નામ દેવલબા હતું. દેવલબા તેમના માતા પિતાના એકના એક દીકરી હતા. મિત્રો, આવો તો ખૂબ ઊંડો ઇતિહાસ છે એમાં ચુડેલમાનો. વાત કરવા જઈએ તો દિવસોના દિવસો વીતી જાય, પણ હાલ તમને એક ટચુકડો ઇતિહાસ મેં એટલે જણાવ્યો છે કે જો ક્યારે ભૂલા પડો અને અહીંયા કુણઘેર ગામમાં આવો તો માં ચુડેલમાના દર્શને જરૂરથી આવજો. જુઓ, આ લોકો કેરી જોઈ ગયા છે, હવે એમને ખાવી છે કેરી. તો જુઓ, બધા કેરી લઈ લીધી છે અને અમે અહીંયા મગફળી શેકાવી રહ્યા છે. બધાનું કહેવું છે કે મગફળી અહીંયાથી શેકીને અંદર લઈ જઈએ અને જ્યાં શિવ મંદિર આવેલું છે ત્યાં બેસીને બધા ખાઈશું.
તો જો ગરમ ગરમ મગફળી શેકાવી લીધી છે અને તમે જાણો છો કે ગરમ શેકેલી મગફળી ખાવાની મજા જ કંઈક ઓર છે.
હજુ બાકી છે.
તો ચલો અંદર જઈએ અને ત્યાં બેસીને એક જગ્યા પર બેસીને ખાઈએ. આ છે શિવધામનો મેઇન ગેટ. અહીંયા શિવધામ બનેલું છે, તો બધા અહીંયા દર્શન કરવા માટે આવે છે અને આગળ એક સારી જગ્યા જોઈને અમે બેસીશું. દોડા દર્શન દોડાય. અહીંયા કુણઘેરની બાજુમાં જ શિવધામ બનાવવામાં આવેલું છે. અહીંયા એકાવન શક્તિપીઠ તેમજ બાર જ્યોતિર્લિંગ અને ભગવાન શિવજીનું એકસઠ ફૂટ ઊંચી પ્રતિમા પણ મૂકવામાં આવી છે. અને અહીંનું પ્રાંગણ ખૂબ સુંદર અને રળિયામણું છે. તમે આવો તો બે ઘડી તમને અહીંયા બેસી રહેવાની ઈચ્છા થાય, તમને લાગે કે કંઈ તમે એક અલગ જ જગ્યા પર બેઠા છો. સો અમે બધાએ ખૂબ એન્જોય કર્યો અહીંયા અને ભગવાન શિવના દર્શન પણ કર્યા. અહીંયા ઘણું બધું બીજું પણ જોવા જેવું છે, પણ અમારી પાસે ટાઈમ હતો નહીં. સો અમે શોર્ટ ટાઈમમાં જેટલું પણ ફરાયું અને જેટલા પણ ભગવાન માતાજીના દર્શન કરવા જેવા હતા એ અમે કરી લીધા છે. અને તમને જો પાછળના રસ્તેથી હું બતાવી રહ્યો છું એકસઠ ફૂટ ઊંચી શિવ ભગવાનની મૂર્તિ.
મજા આવે ગાઈસ, બોલો મને.
તો ચલો ફરીને નીકળી ગયા. કેવું કેવું રહ્યું ભાઈ, તમે અહીંયા ફર્યા, તમને મજા આવી?
હા, એકદમ ફાઇન, મજા આવી.
બધા એટલા થાકી ગયા છે ને, અને આ સામે પડી આપણી ગાડી. સો ફરવાની તો ખૂબ મજા આવી છે ને હવે ખરેખર સાચું કહું તો થાકી તો ગયા છે, કેમ કે જો ત્રણ ને અઢાર થઈ ગઈ છે. સો જોઈએ હવે નીકળીએ આગળ અને જોઈએ બીજું કંઈ પ્લાનિંગ ના બનાવે તો સારું છે આ લોકો, કેમ કે એમનો તો પ્લાન છે કે હજુ બીજે ક્યાંક ફરવા જઈએ. નહીં દર્શન?
હા
દર્શન તારે ક્યાં જવું છે ફરવા?
હા, હાલો ને પાડલા જઈએ એવી ઈચ્છા હે હવે, કારણ કે અમે તો હવે એક વાર પાડલા ગયા નહીં એના માટે.
એવું ને, તો દર્શન પાટલા જવું છે ખાટલા લેવા, તો જોઈએ હવે.
ના જોયું નહીં મેં એમનું ગામ એટલા.
તો જો હાલ તો રસ્તામાં મસ્ત હારીજ આગળ ચા પીવા માટે ઊભા છે બધા. તો ચા પાણી કરીએ, બપોરની ચા પીધી નથી, પહેલાં કરી લઈએ ચાય. પલકબેન ચા પીવાની છે કે આઈસ્ક્રીમ કે લસ્સી?
લસ્સી, અમે ક્યારના લસ્સી લસ્સી કરીએ
આ લોકો લસ્સી પીવી છે.
છીએ. તો ગાઈઝ, અત્યારે આપણે ક્યાં પહોંચી ગયા છીએ?
પાટલા ભૈલાની સાસરીમાં.
યસ, આપણે મયંકભાઈની સાસરીમાં અત્યારે પહોંચી ગયા છીએ ગાઈઝ.
Yes guys.
અને ભાઈ બહુ જ ખુશ દેખાઈ રહ્યા છે. આ રહ્યા આપણા રાજભાઈ.
ગાડી અંદર જાય તો સારું છે. સો જો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે અને હાલ અમે નીકળી આવ્યા છીએ બહુચરાજીથી આગળ વિઠલાપુર ચોકડે આવવાની તૈયારીમાં છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. માહોલ મસ્ત જામી ગયો છે. આવા માહોલમાં ગાડી ચલાવવાની પણ મજા આવે. જો ફેમિલીમાં બધા ઊંઘી ગયા છે. Stay tune. તો ફાઇનલી આવી ગયું છે આપણું વિઠલાપુર ચોકડી, તમે જોઈ શકો છો. સો જો બધા હાલ આવી ગયા છે જમવા માટે અને વાગી ગયા છે રાતના આઠ. સો હોટલ સર્વોત્તમમાં આવીને પહેલાં ગાડીઓ અહીંયા પાર્ક કરી દીધી છે બંને, અને હવે જમીએ અંદર જમવા માટે, જોઈએ કેવું રહે છે. હોટલ ખૂબ સારી છે, જમવાની મજા આવી રહી છે અને અમે એસી હોલ લઈ લીધો છે કેમ કે મેમ્બર અમારા વધારે છે. તો ટેસ્ટ તો ખૂબ સારો છે. અમે પંજાબી અને ગુજરાતી ડિશનો ઓર્ડર કર્યો છે, તો જમવાનું ખૂબ સારું છે, અમને લોકોને જમવાની મજા આવી. સો ચલો જમીને પછી હવે નીકળીએ, કેમ કે થાકી તો ગયા છે, ટાઈમ પણ વધારે થઈ ગયો છે. તો જો રાતના સાડા નવ થઈ ગયા છે અને અમે લોકો જમી કરીને નીકળી ગયા છે. બસ હવે વિરમગામથી બહાર નીકળ્યા છીએ, તો I think અડધો પોણો કલાકની અંદર પહોંચી જઈશું. આ લોકો જાગો છો? જાગે છે. દર્શન,
જો આ લોકો બી જાગે છે. તો ચલો મળીએ પછી આગળ. સો ફાઇનલી અમે પહોંચી ગયા છે, જોવો તમે, અને રાતના વાગી ગયા છે દસ. તો રાજુભાઈ અને ચેતન એ લોકો પાછળ આવે છે બીજી ગાડીમાં. સો એમને ફોન કર્યો કે ચલો તમે ઘરે આવતા હોય તો, પણ એમને ના કહ્યું કે ના, અમે રોડ પરથી નીકળી જઈશું. એમ પણ રાત્રે લેટ થઈ ગયું છે, તો બધા થાકી ગયા છે, તો વહેલા જાય તો વહેલા સૂવે, કેમ કે સવારે પાછા નોકરી ધંધા હોય. સો I hope કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. તમે જોયું ને આજે ખૂબ મજા આવી. માં ખોડલરાજના દર્શન કરવા ગયા વરાણા, પછી ત્યાંથી કુણઘેર ગયા માં ચુડેલમાના દર્શન કરવા માટે, ત્યાંથી પછી અમારા વેવાઈના ઘરે ગયા પાટલા, અને રિટર્નમાં હાલ અમે જમી કરીને બસ આવ્યા અને જમતા જમતા દસ અમને વાગી ગયા છે. તો ખૂબ ટાયર્ડ તો થઈ ગયા છે, પણ મજા ખૂબ કરી, કેમ કે ત્રણ ફેમિલી સાથે હતા તો ખૂબ એન્જોય કર્યો. સો I hope કે તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આ બે હવે જાગ્યા છે. તો મળીએ કોઈ નવા વિડીયોમાં કોઈ નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી bye bye.
Yeah, uh. Italy the made, fat cigars, pull up like a shade.